અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના બ્રિજ પર એક ગોઝારી ઘટના સામે આવી હતી. એક સાથે ત્રણ મોટા માલવાહક વાહનો ધડાકાભેર અથડાતા ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેના કારણે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતમાં એક ટ્રેલર ટ્રક અને ડમ્પર હાઈવા અને એક આઈસર ટેમ્પો સામેલ હતો. હાઈવેના બ્રિજ પર ત્રણેય વાહનો અગમ્ય કારણોસર એકબીજા સાથે ટકરાયા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે વાહનોના આગળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માતની સૌથી ગંભીર અસર ટ્રેલર ટ્રકના ચાલક પર થઈ હતી. ધડાકાના કારણે ટ્રકનો આગળનો ભાગ સંપૂર્ણ દબાઈ ગયો હતો અને ડ્રાઈવર ગંભીર રીતે કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક અંકલેશ્વર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયરની ટીમે જહેમત ઉઠાવી કટિંગ મશીનો અને અન્ય સાધનોની મદદથી લાંબા સમય સુધી ચાલેલ રેસ્ક્યુ ઓપરેશન બાદ ડ્રાઈવરને કેબિનમાંથી મહામુશ્કેલીએ બહાર કાઢ્યો હતો. ફસાયેલ ચાલકને રેસ્ક્યુ કર્યા બાદ તેના હાથ પગમાં અને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેને લઈ તાત્કાલિક ઘટના સ્થળે બોલાવવામાં આવેલ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત ડ્રાઈવરને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હાલમાં તે જે સારવાર હેઠળ છે અને તેની સ્થિતિ વિશે હજી સુધી કોઈ માહિતી મળી નથી. આ ટ્રિપલ અકસ્માતના કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુરત તરફ જતા માર્ગ પર ગંભીર અસર પડી હતી. અકસ્માતગ્રસ્ત વાહનો રોડની વચ્ચે હોવાથી વાહન વ્યવહાર થંભી ગયો હતો. પરિણામે બ્રિજથી લઈને લગભગ ચારથી પાંચ કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહનોની લાંબી કતારો જોવા મળી હતી, જેને કારણે હાઈવે પર મુસાફરી કરી રહેલ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે હાજર રહી ક્રેન તથા અન્ય વાહનોની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવીને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા.